સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના અમે જજમેન્ટ પણ મૂકેલા હતા. હવે કોર્ટ નક્કી કરશે એમાં જામીન આપવા કે શું કરવું.
તમારી લીગલ ટીમ નક્કી કરીને અમે લોકો હાઈકોર્ટની અંદર પાછા પિટિશન દાખલ કરવાના છે.
ગુનાહિત કાવતરું જે જયરાજ ઉપર જે ગુનો દાખલ કરેલો હતો કે સંપૂર્ણ સૂત્રધાર છે એ જયરાજ આહિર છે. હવે કોર્ટ નક્કી કરશે કે આગળ શું કાર્યવાહી કરવી.
જયરાજ આહિરને પણ જામીન મળશે તો પણ તમે હાઈકોર્ટમાં જ જશો?
હા.
બગદાણા કેસની અંદર આજે જયરાજ આહિર સહિતના જે આરોપીઓ જે છે તેમને લઈને મહુવા સેશન કોર્ટ છે ત્યાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી અને હજુ કોઈ ચુકાદો જે છે તે કોર્ટ દ્વારા આપવામાં આવ્યો નથી. લીગલ ટીમના ચેતનભાઈ બારૈયા આપણી સાથે છે, એડવોકેટ, તેમની સાથે વાત કરીશું. આજે શું શું દલીલો થઈ છે? પહેલાં તો
જે એ તો જે આરોપીઓ હતા, જેનો રોલ હતો એ રજૂઆત કરી હતી અને અમે બચાવ પક્ષે પણ એને રજૂઆત કરી હતી અને અમે મૂળ ફરિયાદી તરફે પણ રજૂઆત કરી હતી કે કયા કયા આરોપીનો કેટલો કેટલો રોલ હતો અને એને લગતા માન્ય સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના અમે જજમેન્ટ પણ મૂકેલા હતા. હવે કોર્ટ નક્કી કરશે એમાં જામીન આપવા કે શું કરવું.
તો ક્યારે આ ચુકાદો આવી શકે? કોઈ આગળની જજ દ્વારા કહેવામાં આવ્યું છે ક્યારે ચુકાદો આવી શકે?
જે આજે મળે તો આજે, નહીં તો કાલે પણ આ ચુકાદો આપી શકે છે.
બિલકુલ, 8 આરોપીઓ જે છે, જે આગળના જેમને જામીન મળી ચૂક્યા છે, એને કયા આધારે, એમાં કઈ કઈ શરતો મૂકવામાં આવી છે અને કયા આધારે તેમને જામીન આપવામાં આવ્યા છે?
એ તો ન્યાયપાલિકાએ પોતાને જે લાગ્યું હોય એના બેઝ ઉપર શરતોના આધારે જામીન ઉપર છોડ્યા છે. પણ હવે પછી જે કાંઈ ઓર્ડર કરશે એ પણ શરતોના આધીન કરશે. પણ એમાં ચોક્કસ એક ઉલ્લેખ પણ કરવામાં આવેલો છે કે શરતોના આધીન તમારે રહેવો, જો કોઈ પણ જાતનો તમે શરતનો ભંગ કરશો તો તમારા ફરિયાદી પક્ષ જે રજૂઆત કરશે ને પુરાવો આપશે તો જામીન રદ પણ થઈ શકે.
આગામી દિવસોમાં લીગલ ટીમ જે છે તેની રણનીતિ શું રહેશે? કારણ કે જ્યારથી આ કેસ નવનીતભાઈ સાથે બન્યો છે ત્યારથી લીગલ ટીમ વર્ક કરી રહી છે.
જે ચોક્કસ લીગલ ટીમ હવે જે સાહેબ ચુકાદો આપે છે સાહેબ એના બેઝ ઉપર નક્કી કરશું અને આગળ જે કાર્યવાહી થશે અમે સંપૂર્ણ લીગલ ટીમ નક્કી કરીને આગળ જે કંઈ પણ કાર્યવાહી કરવી પડે એ કરીશું.
જે 8 આરોપીઓના જામીન મંજૂર થઈ ચૂક્યા છે એમને લઈને કોઈ આગળની રણનીતિ નક્કી કરવામાં આવી છે લીગલ ટીમ દ્વારા?
જે હજી વાતચીત ચાલુ છે અને આ બાબતે અમે તપાસ કરશું અને ચોક્કસ લાગશે તો રણનીતિ કરશું.
ચેતનભાઈ, છેલ્લો પ્રશ્ન, જે 8 આરોપીઓ જે છે તેમના જામીન મંજૂર થઈ ચૂક્યા છે અને આ જે બાકીના આરોપીઓ છે તેમની જામીન અરજી પર સુનાવણી થઈ રહી છે, આ બંને વચ્ચે જયરાજ આહિર જે છે, જયરાજ આહિરમાં કે આમાં કોઈ કલમમાં ફેરફાર છે ખરો? કોઈ વધારે કલમો લગાવવામાં આવી છે કે?
નહીં, ગુનાહિત કાવતરું જે જયરાજ ઉપર જે ગુનો દાખલ કરેલો હતો કે સંપૂર્ણ સૂત્રધાર છે એ જયરાજ આહિર છે. હવે કોર્ટ નક્કી કરશે કે આગળ શું કાર્યવાહી કરવી.
બિલકુલ, તો હતા આપણી સાથે ચેતનભાઈ બારૈયા. તેમણે કહ્યું કે કોર્ટ જે છે તેમના ઓર્ડરની રાહ જોવાઈ રહી છે. કોર્ટ જે ઓર્ડર આપશે તેમને લઈને તેઓની આગળની રણનીતિ લીગલ ટીમની જે છે તે રહેવાની છે. જયરાજ આહિર જે છે તેમની સુનાવણી આજે મહુવા કોર્ટની અંદર જામીન માટેની હતી. તે હાલ જે ચુકાદો આવવાનો હતો તે હજુ આવ્યો નથી, પેન્ડિંગ છે. ત્યારે નવનીતભાઈ બાલધિયા આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. નવનીતભાઈ, શું કહેશો, આજે હજુ પેન્ડિંગ છે, શું તમારું આજે તમે પણ કોર્ટની અંદર હાજર રહ્યા હતા?
જી, એ તો અમે ત્યાં અમારા લીગલ ટીમ હતી, એના દ્વારા જે અમારે રજૂઆત કરવાની હતી નામદાર કોર્ટમાં, એ રજૂઆત કરી છે અને જે આવતીકાલ ઉપર ટાઈમના હિસાબેથી આવતીકાલ ઉપર છોડેલું છે.
બિલકુલ, 8 આરોપીઓના જામીન મંજૂર થઈ ચૂક્યા છે. હવે આના જામીન જો મંજૂર થાય છે તો આગળની રણનીતિ શું રહેશે?
આ તમારી લીગલ ટીમ નક્કી કરીને અમે લોકો હાઈકોર્ટની અંદર પાછા પિટિશન દાખલ કરવાના છીએ.
એટલે જયરાજ આહિરને પણ જામીન મળશે તો પણ તમે હાઈકોર્ટમાં જ જશો?
હા, કોઈ પણ ને, આ બધા આરોપી છે.
હાલ તો આ ચુકાદો પેન્ડિંગ છે, તો જ્યારે આવે ત્યારબાદ તમામ પ્રોસેસ કરવામાં આવશે ને?
હા, તમામ પ્રોસેસ કરવામાં આવશે.
ઓકે, તો આ હતા આપણી સાથે નવનીતભાઈ બાલધિયા. તેમણે પણ કહ્યું કે આ જે ઓર્ડર જે છે તે અત્યારે પેન્ડિંગ છે, પરંતુ જ્યારે પણ ચુકાદો આવશે, જે ચુકાદો આવશે, માનો કે જામીન મળે છે તો તેઓ હાઈકોર્ટમાં જે છે તે લડત આપવાના છે. કેમેરા પર્સન કેવિન નિમાવત સાથે મયુર સરવૈયા, swaraj media, મહુવા.